વેસુ પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનામાં છેલ્લા એક મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરતી વેસુ પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી જી ડિવિઝન સુરત શહેર નાઓએ નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ શોધી કાઢવા સારું આપેલ માર્ગદર્શન અને સૂચનાઓને ગંભીરતાથી લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે.આઈ. પટેલના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri RD. Desai તથા પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કલ્પેશ રામસિંહ, હેડ કોન્સ્ટેબલ સાદુરભાઈ મુરજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અલ્પેશ ગુણવંતભાઈ નાઓની સંયુક્ત બાતમીના આધારે વેસુ પોલીસ સ્ટેશન એ 2024 ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 318(4), 61(2) વગેરે મુજબના કામના નાસતા ફરતા આરોપીની વોચ તપાસ કરી આરોપી સંદીપ ઈશ્વરભાઈ મૈસુરિયા, ઉંમર વર્ષ 36, રહે ગીતાંજલિ મહોલ્લો, આભવા ગામ, સુરત શહેર, તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.